રાજકોટના સંતશ્રી ભોજલરામ ફાઉન્ડેશન દ્વારા સતત આઠ વર્ષથી પીપીએલનું આયોજન કરે છે, ત્યારે આઠ વર્ષના સફળ આયોજન બાદ નવમા વર્ષનું આયોજન પીપીએલ આજથી શરૂ થયું છે. રાજકોટના સંતશ્રી ભોજલરામ ફાઉન્ડેશન દ્વારા સતત આઠ વર્ષથી પીપીએલનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આઠ વર્ષના સફળ આયોજન બાદ નવમા વર્ષનું પીપીએલ આજથી શરૂ થયું છે. દર વર્ષની જેમ આ વર્ષે સંતશ્રી ભોજલરામ ફાઉન્ડેશન અને તેમના પ્રમુખ ભરતભાઈ પીપળિયા દ્વારા પાટીદાર સમાજ પ્રીમિયર લીગનું આઠ વર્ષીય આયોજન કરવામાં આવે છે. આજરોજ પીપીએલના શુભારંભમાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. નરેશભાઈ પટેલ સહિતના મોભીઓ પણ આ શુભારંભમાં કાર્યક્રમમાં હાજરી આપી હતી. ત્યારે થોડા સમય પહેલા જ સંતશ્રી ભોજલરામ ફાઉન્ડેશન દ્વારા પીપીએલનું ઓક્શન પણ રાખવામાં આવ્યું હતું. પીપીએલના ઓક્શનમાં અનેક ખેલાડીઓને લાખો રૂપિયાના પોઈન્ટ સાથે અલગ અલગ ટીમોએ ખરીદ્યા હતા. આ વર્ષે પીપીએલના નવા ફોર્મેટ અલ્ટ્રા પીપીએલમાં ભાગ લઈ રહેલા આઠ ટીમો પણ મેચ રમવા માટે ઉત્સુક છે. ત્યારે જોવાનું એ રહ્યું કે કોણ પીપીએલમાં best batsman, best bowler, best ફિલ્ડરનો award કયા ખેલાડીઓ લઈ જાય છે, કઈ ટીમ આ પ્રીમિયર લીગની ટ્રોફીની હકદાર બનશે. ટ્રોફી જીતવા માટે રાજકોટમાં જામશે પીપીએલનો ક્રિકેટ જંગ.
સંતશ્રી ભોજલરામ ફાઉન્ડેશન દ્વારા જે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, પીપીએલ ટુર્નામેન્ટનું આયોજન જે આજથી શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે રાજકોટમાં પીપીએલનો રંગ છે તે જામવા જઈ રહ્યો છે. ત્યારે આપણે વાત કરીશું અહીંયાના જે આયોજક મિત્રો છે તેમની સાથે જ, શું કહેશો, કેટલા વર્ષથી આયોજન છે અને આજથી શુભારંભ થવા જઈ રહ્યો છે એ વિશે આપ શું કહેશો?
સતત અમે આઠ વર્ષથી આ સફળ આયોજન આપતા રહ્યા છીએ અને આ નવમા વર્ષમાં અમારું નવમી વખત અમારું આયોજન થવા જઈ રહ્યું છે. અને આ વખતે એક દર વખત કરતાં દર વખતે અમે સિક્સટી ફોર ટીમ રમાડતા, આ વખતે એક બીજું પણ સાથે અલ્ટ્રા પીપીએલનો પણ કન્સેપ્ટ લઈને આવેલા છીએ અને તેની અંદર આઠ ફ્રેન્ચાઇઝીની ટીમ રમશે.
ખાસ કરીને આજે કઈ કઈ ટીમ વચ્ચે મેચ છે?
આજે ટોટલ ત્રણ મેચ છે, અલગ અલગ જે ડ્રો દ્વારા જાહેર થયેલ છે તે ત્રણ ટીમનો આજે ટોટલ ત્રણ મેચ છે. અને એક
આજના આજના મેચ અલ્ટ્રા પીપીએલના છે કે જે ખાલી પીપીએલ દર વખતે રમાડવામાં આવતી તેના છે?
રેગ્યુલર.
આજના આજના બે નોકઆઉટના છે અને એક અલ્ટ્રા પીપીએલનો મેચ છે. જે પ્રાઇમ ટાઈમ હોય છે ને એમાં બધા અલ્ટ્રા પીપીએલના મેચ આવશે અને પહેલો અને છેલ્લો મેચ નોકઆઉટ ટુર્નામેન્ટના રમાડવાના આવશે.
ખાસ કરીને કેટલી ટીમો આ મેચની અંદર અલ્ટ્રા પીપીએલ છે, ખાસ કરીને જે આ વખતે એક નવી ફોર્મેટમાં ચાલુ થવા જઈ રહ્યું છે તેમાં કેટલી ટીમો ભાગ લઈ રહી છે?
અલ્ટ્રા પીપીએલમાં કુલ આઠ ટીમો ભાગ લઈ રહી છે, ફ્રેન્ચાઇઝી બેઝ જે આયોજન છે એમાં, અને નોકઆઉટમાં ચોસઠ ટીમો ભાગ લઈ રહી છે. અને આજે અલ્ટ્રા પીપીએલનો એચઆર મેટલ કિંગ્સ અને બાલાજી ટાઇટન્સની વચ્ચે મેચ થવા જઈ રહ્યો છે.
ખાસ કરીને ક્રિકેટને આપ કેટલું પસંદ કરો છો અને ક્રિકેટ વિશે આપ શું કહેશો?
ક્રિકેટ આમ તો ભારતનો રાષ્ટ્રીય જે આપણે કહીએ બરોબર ખેલ હોકી છે, પણ સૌથી વધુ જેવી રીતે લોકો ક્રિકેટ પસંદ કરે છે તેમ અમે પણ ક્રિકેટ પસંદ કરીએ છીએ અને સંતશ્રી ભોજલરામ ફાઉન્ડેશન પાટીદાર સમાજના જે દીકરાઓ છે એના માટે સારામાં સારું આયોજન કેવી રીતે થઈ શકે, એના બેસ્ટ પ્લેટફોર્મ કેમ આપી શકીએ, એના માટે સતત અમે ઝઝૂમતા રહીએ છીએ.
ખાસ કરીને ગુજરાત અને રાજકોટમાંથી જ જે અત્યારે ભારતીય ટીમના ખેલાડી છે રવિન્દ્ર જાડેજા, તે ખંડેરી સ્ટેડિયમમાંથી રમીને ગયા છે, ત્યારે શું લાગે છે આ સ્ટેડિયમમાંથી રમીને કોઈ ભારતીય ટીમને ખેલાડી મળશે?
સો ટકા આપણે કહી શકીએ કે આપણે એવી આશા પણ રાખીએ કે આપણા જે સંતશ્રી ભોજલરામ સ્ટેડિયમ છે ખાતે ઘણા બધા પાટીદાર મિત્રો છે રમી રહ્યા છે, તો અહીંથી તે પોતાનું નામ કરી, કારકિર્દી કરી અને ભવિષ્યમાં પણ ભારતની ટીમ સાથે જોડાય એવી અમે આશા રાખીએ છીએ.
જે રીતના સંતશ્રી ભોજલરામ ફાઉન્ડેશન દ્વારા જે નવમી પીપીએલનું આયોજન કરવામાં આવ્યું છે, જે પીપીએલનું આજથી શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આપણી સાથે એક જે આ પીપીએલની અંદર ભાગ લઈ રહી છે તે ક્રિકેટ ટીમ પણ છે, ત્યારે ક્રિકેટ ટીમના ખેલાડીઓ સાથે જ વાત કરીશું કે કેટલા સમયથી તેઓ પીપીએલની અંદર મેચ રમી રહ્યા છે અને કેવી મજા આવે છે. શું કહેશો, ખાસ કરીને કેટલા સમયથી આપ પીપીએલની અંદર ભાગ લઈ રહ્યા છો અને કઈ રીતનું આ આયોજન હોય છે?
આયોજન તો બહુ સરસ છે. રાજકોટ જિલ્લામાં આ જે પીપીએલનું આયોજન થાય છે એવું આયોજન લગભગ બીજે ક્યાંય થતું નથી અને આ ટુર્નામેન્ટ આ એક યજ્ઞ છે, એ લગાતાર આઠ વર્ષથી આ યજ્ઞ ચાલુ છે. એક સેવાનું જ કાર્ય છે આ તે, અને આયોજન બહુ સરસ છે અને આયોજકનો સપોર્ટ પણ બહુ ટીમને બહુ સારો એવો હોય છે અને બધા હળીમળીને એક સારું એવું યોગદાન દઈએ છીએ અને ગ્રાઉન્ડને બધું વ્યવસ્થિત છે, રમવાની બહુ મજા આવે એવું છે અને અહીંયા સારી એવી બધી સુવિધા પણ છે.
ગ્રાઉન્ડની પીચ શું લાગે છે, બોલર માટેની બેસ્ટ છે કે બેટ્સમેન માટેની?
આ ટૂંકમાં આજે ઓપનિંગ સેરેમની છે અને અમારી ટીમ એ મોરબીથી ભાગ લેવા અમે આવીએ છીએ. આજે ઓપનિંગ સેરેમનીનો પહેલો જ મેચ છે અને ગ્રાઉન્ડ ને મેદાન ને બધું પરફેક્શન એ ઓલરેડી રન થશે અને પ્રેક્ષકોને ને બધાને જોવાની મજા આવશે.
ખાસ કરીને કેટલી ટીમો આપની સામે હરીફમાં છે?
ચોસઠ ટીમો ટોટલ.
શું લાગે છે આપની ટીમ વિજેતા બનશે, જે માટે આપ કઈ રીતની કામગીરી હશે આપની?
અમારા માટે અમારા પ્લેઇંગ ઇલેવન આગળ આગળ બને એટલું બેસ્ટ પરફોર્મન્સ આપ આપશે, જેથી અમે શક્ય હોય ત્યાં સુધી આ ટૂંકમાં આગળ વધશું ટુર્નામેન્ટમાં.
આપની ટીમમાં સારા બેટ્સમેન વધારે છે કે બોલર?
ઓલરાઉન્ડર, બધા ઓલરાઉન્ડર છે, બધી ટીમ આખી બેલેન્સ છે.
અગિયાર અગિયાર ટી જે ઇલેવન પ્લે પ્લેયર હોય છે બધા જ ઓલરાઉન્ડર છે.
હા, ટૂંકમાં પાંચ છ બોલર ને ટૂંકમાં એવી રીતે આખી ટીમ સમતુલિત છે ટૂંકમાં.
જે રીતના જોયું કે જે પીપીએલનો જંગ છે તે રાજકોટમાં જામવા માટે જઈ રહ્યો છે. આજ આજથી જ સંત શ્રી ભોજલરામ ફાઉન્ડેશનના જે ગ્રાઉન્ડ ખાતે આ જે મેચ રમાવા જઈ રહ્યો છે, ત્યારે આજથી જ પહેલો મેચ છે, ત્યારે ક્રિકેટરો છે તેમાં ઉત્સાહ છે તે આ મેચને લઈને જોવા મળી રહ્યો છે. બધા જ પોતાની જે મહેનત છે તે લગાવી દેશે આ ટ્રોફીને જીતવા માટે. કેમેરા પર્સન મિત ભાયાણી સાથે Sahil Sappa, B S nine T V news, Rajkot.